ગુજરાતમાં આઠ કલાકમાં ચોર્યાસી તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ નર્મદાના સાગબારામાં ખાબક્યો પાંચ ઇંચ વરસાદ. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી એક જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધ્યું છે, ત્યારે આજે બુધવાર એટલે કે પચીસ જૂનના રોજ રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ નર્મદાના સાગબારામાં પાંચ પોઈન્ટ જીરો ચાર ઇંચ અને વડોદરાના પાદરામાં બે કલાકમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ઓગણસાઠ તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ પડ્યો છે. મિત્રો, વાત કરીએ આઠ કલાકમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ, તો રાજ્યમાં આજે બુધવારે સવારના છથી બપોરના બે વાગ્યા સુધીમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સુરતના ઉમરપાડામાં ચાર પોઈન્ટ આઠ ઇંચ, તાપીના કુકરમુંડામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, નર્મદાના ડેડિયાપાડામાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ, મહીસાગરના લુણાવાડામાં ત્રણ પોઈન્ટ ત્યાસી ઇંચ, તાપીના વ્યારામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, ડાંગના વઘઈમાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, વડોદરાના પાદરા અને દાહોદના ફતેપુરામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, સુરતના કામરેજમાં બે પોઈન્ટ બે ઇંચ, નવસારીના વાંસદા અને મહીસાગરના સંતરામપુરમાં બે પોઈન્ટ જીરો નવ ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે અન્ય એકોતેર જેટલા તાલુકામાં એકથી બે ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.